જરિયો મારી આમ તાકે આમ તાકે લ્યા, પણ એવું ઝાડવું પેલા જરિયા મારી નજર में આયુ ખમા તમને. જરિયા મારીની વાતો છે. જરિયા મારી અઘોર જંગલ में ઝાડવા હું નજર લાગે એટલે લ્યા ઓ ફૂટનો મહલો જોઈ જો લ્યા ખમા તમને. જે વખતે જરિયો મારી પાટણવાળાની અંદર, જે વખતે જરિયો મારી પાટણવાળાની અંદર સખત કે એટલા ડગલા જરિયો કરે અને જરિયો કે એટલા ડગલા માં ભગવતી સખત કેતી. એક દાડાના સમયે દેવી ભગવતી સખત આરંભ ભાવ કરી અને જરિયા મારીને કીધું તું કે અલિયા, હે જરિયા, મારી વાત સાંભળ. જો આ ફૂલની વાડી છે અને ફૂલની વાડીની અંદર ગુલાબ વાવજે, ચંપો વાવજે, ચમેલી વાવજે અને મોગરો વાવજે, પણ મારી સખતની વાડીના અંદર, મારી સખતની બાગમાં કોઈ દારૂ વહનો બી રોપતો નહીં. અને જો કદી તે વહનો બી રોપ્યો ને તો હું સખત તને દુનિયામાં ગોત્યો હાથ નહીં આવવા દઉં. એ મારું સખતનું કેવું છે મારા બાપ. વહારો જોઈને આ ચાર ઓખે થઈ ગઈ જરિયાની. નીચે પડેલા વહોરાના બીજ લીધા લ્યા કે મારી બાગ મેં ચોપું તો મારી બાગ કેવી શોભે ખમા તમને.
જલિયો મારી બાગમાં આવ્યો, બાગમાં આવીને હોહરાના બીજ રોપ્યા. આવું વહળો રાતે વધે એટલો દિવસે વધવા માંડ્યો. ખમા મારા. સાંભળજો રમણ બાપા, સાંભળજો.